અત્યારે હાલમાં આવી મોટી ખબર. ઉત્તર પ્રદેશમાં વીજળી પડવાની ઘટનામાં તેતાલીસ લોકો માર્યા ગયા હતા, જ્યારે શુક્રવારે બિહારમાં પણ આ જ પ્રકારની ઘટનામાં એકવીસ લોકો માર્યા ગયા હતા. એવામાં સવાલ ઉઠી રહ્યા છે કે વીજળી પડવાની ઘટનાઓ કેમ વધી રહી છે? જળવાયુ પરિવર્તનને કારણે આ પ્રકારની ઘટનાઓ વધી રહી હોવાનું નિષ્ણાતોએ જણાવ્યું હતું. દરમિયાન રાજસ્થાનના જયપુર, ઝાલાવાડ, ભરતપુર જિલ્લામાં ચોવીસ કલાકમાં ભારેથી અતિભારે વરસાદ પડ્યો હતો. ઝાલાવાડ જિલ્લાના ગંગાગર જિલ્લામાં સિત્યાસી મીમી વરસાદ પડ્યો હતો. ઉત્તર પ્રદેશમાં પણ ભારે વરસાદ પડ્યો હતો, જેના દરમિયાન વીજળી પડવાની ઘટનાઓમાં એક જ દિવસમાં તેતાલીસ લોકો માર્યા ગયા હતા. જેના એક દિવસ અગાઉ શુક્રવારે બિહારમાં અનેક સ્થળે વીજળી પડવાની ઘટનાઓ સામે આવી હતી, જેને કારણે હાલ આ બંને રાજ્યો વીજળી પડવાની ઘટનાઓને લઈને લોકોમાં ચિંતા વધી રહી છે. કેન્દ્રીય પૃથ્વી વિજ્ઞાન મંત્રાલયના પૂર્વ સચિવ માધવ નારાયણ રાજીવને જણાવ્યું હતું કે જળવાયુ પરિવર્તનને કારણે એવા વાદળોનું પ્રમાણ વધી રહ્યું છે કે જે વીજળી પડવા માટે જવાબદાર છે અને તેને કારણે ભારત સહિત દરેક જગ્યાએ મેઘગર્જનની આકૃતિઓમાં પણ વધી રહી છે. વીજળી મોટા ઉગ્ર વિસ્તારોવાળા ગાઢ વાદળોને કારણે ચમકતી હોય છે. આ પ્રકારના વાદળોનું પ્રમાણ જળવાયુ પરિવર્તન એટલું ગ્લોબલ વોર્મિંગ કારણે વધી રહ્યું છે.